નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. આજે આપણે રાજકોટમાં તે આની પહેલાં જે તમે વિડીયો જોયો તેમાં જે આપણે વાત થઈ તે મુજબ આ બીજો ભાગ છે, જેમાં આજે આપણે બીજા ભાગમાં જે અહીં સ્ટોલો રાખવામાં આવ્યા હતા તેની નાની વિઝિટ કરવાના છે, જેમાં તમને કયા કયા સ્ટોલ હતા તે બાબતની માહિતી આપવાના છે. અને આ તમે જોઈ રહ્યા છો તે એન્ટ્રી પોઈન્ટ્સ ને એ બધું છે જે તમને પહેલાં વિડીયોમાં દેખાડવામાં આવ્યું હતું. તો
તો નમસ્કાર દર્શક દર્શક મિત્રો, આજે આપણે છીએ રંગીલું રાજકોટ, એટલે કે રાજકોટમાં, જ્યાં કણે millet મહોત્સવનું આયોજન થયેલું છે. પ્રાકૃતિક જે ખેડૂતો ખેતી કરતા હોય અને તેમાંથી જે પ્રોડક્શન થતું હોય, તો ત્યાં કણે આ કણે સ્ટોલ રાખવામાં આવેલા છે અને તેનું વિવિધ ખેડૂતો દ્વારા પ્રદર્શન કરવામાં આવેલું છે, જેનું તમે આ ચારે બાજુ જોઈ શકો છો કે આ વિશાળ જગ્યામાં આયોજન કરવામાં આવેલું છે અને અંદર સ્ટોલ લેવું છે, જ્યાં કણે જે ખેડૂત મિત્રો ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આવેલા છે તેમને તેમના સ્ટોલો રાખેલા છે અને તેમના દ્વારા જે પ્રોડક્શન કરવામાં આવે છે, તો તેમને જે પેદાશો ઉત્પન્ન કરવામાં આવે છે તેની આપણે અંદર જઈ અને નિહાળશું અને તેમાં કઈ કઈ વસ્તુ રાખવામાં આવી છે તેની આપણે તમને માહિતી આપશું. આ અલગ અલગ બહાર એક બીજું આયોજન કરવામાં આવેલું છે, જ્યાં અલગ અલગ આ મંડળો દ્વારા અલગ અલગ જિલ્લાના જે મિશન મંગલમ છે, જીવન માંગલ્ય ટ્રસ્ટ છે, ધરામિત્ર રાજકોટ છે, તેનું આયોજન કરવામાં આવ્યું છે સ્ટોલ, જેને ખાણપીણીની એકદમ નેચરલી ખાણપીણીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે.
તો મિત્રો, અહીંયા કણે જે છે આ વજ્ર ફાર્મ છે, જ્યાં કણે સ્કૂલના બાળકો તેનું પ્રદર્શન નિહાળી રહ્યા છે અને આ જે ભાઈ સ્ટોલના સંચાલક છે તે માહિતી આપે છે. આ વિનાયક સેલ્સ એજન્સીના સ્ટોલ હતો, જેમાં જે આપણા ધાન્ય પાકો છે તેની અલગ અલગ જે તેના લોટ બનાવી અને તેને પેકિંગ કરીને વેચાણ માટે રાખવામાં આવ્યા હતા, જેનું સ્ટોલનું સંચાલન બે ભાઈઓ કરી રહ્યા હતા. આ તેમના બેનર તમે આમાં જોઈ શકો છો. આ જે છે સંજીવની ઓર્ગેનિક મોલ, તેની બધી પ્રોડક્ટો હતી અને તેની પ્રોડક્ટો અહીં પ્રદર્શનમાં અને વેચાણ માટે રાખવામાં આવેલી હતી. ત્યારબાદ આ જે ડિલિશિયસ ખાખરા, તો અલગ અલગ વેરાયટીના જે ધાન્ય પાકના ખાખરા બનાવેલા હતા તે પણ અહીં પ્રદર્શન એક આખું સ્ટોલ એનો ઊભો કરવામાં આવ્યો હતો. અને ડિલિશિયસ બાસ રાજકોટ. પછી આ જે એલોવેરા પ્રોડ્યુક્ટ છે તે એલોવેરાની બધી આ મોડેસ ફાર્મની હતી, જેમાં તેની અલગ અલગ જે પ્રોડક્ટો હર્બલ પ્રોડક્ટ બનાવી હતી તે બધી અહીં વેચાણ માટે આ સ્ટોલમાં રાખવામાં આવેલી હતી. જે શ્રીવા ડિહાઇડ્રેશન, પછી સમય નેચરલ પ્રાકૃતિક માર્ટ રાજકોટ, તેનો પણ એક સ્ટોલ હતો જ્યાં કણે અલગ અલગ વસ્તુ રાખેલી હતી. પછી એક આ બીજો ખાખરાનો એનો સ્ટોલ હતો, જેમાં પણ ધાન્ય પાકોના ખાખરા ને એવું રાખવામાં આવેલું હતું. જે તમે આ બીજો જે અન્ય સ્ટોલ હતો તેમાં પણ ખાખરા, અન્ય ધાન્ય પાકોના રાખવામાં આવ્યા હતા અને અન્ય જે ધાન્ય હતા પાકો તે વેચાણ માટે અલગ અલગ રાખવામાં આવેલું હતું. અહીં કણે સમય નેચરલ ફાર્મ, આ અમુક ફરસાણો હતા, ફરસાણનો પણ એક સ્ટોલ રાખવામાં આવેલો હતો, જ્યાં કણે તેમની પ્રોડક્ટો રાખવામાં આવેલી હતી. રુદ્રી ક્રિએશન રાજકોટની. અને બાદમાં આ જે પંજરી મધ છે તે પંજરી મધનો એક આખો સ્ટોલ હતો, જેમાંથી અલગ અલગ પ્રકારના મધ તૈયાર કરીને અહીં વેચાણ માટે રાખવામાં આવતા હતા અને તેનો સ્ટોલ આખો એક ઊભો કરવામાં આવ્યો હતો. અને તેમના બેનરમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે મધને એ લોકો નાખે છે. પછી આ નેવિલ ખાખરાવાળાનો એક આખો સ્ટોલ હતો, જ્યાં કણે તેમના ખાખરાનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જ્યાં તમે ચાખીને તેનો સ્વાદ પણ લઈ શકો છો અલગ અલગ પ્રકારના. આ એનસીએલ એગ્રો ફૂડ્સ તેનો પણ એક સ્ટોલ રાખવામાં આવ્યો હતો, જ્યાં કણે હર્બલ ચા બધી રાખવામાં આવેલી હતી, જ્યાં કણે હર્બલ ચાના અલગ અલગ ફ્લેવરને એવું હતું, જ્યાં કણે લાઈવ ટેસ્ટ પણ કરવામાં આવતો હતો. જે કોઈને ટેસ્ટ કરવો હોય તે ત્યાં રાખી શકતા હતા. આ એનો આખો વ્યૂ છે. ચા પીવા માટે આવો મિત્રો. આ જે એક છે ખાદી ઇન્ડિયા, તેનું પણ એક હતું અને અન્ય કંપનીની પણ અહીંયા અલગ અલગ વેરાયટીની બધી ચાયોને એવું રાખવામાં આવેલું હતું. આ જે છે મૂળિયા પ્રાકૃતિક ફાર્મ અને જે આ છે તે એ જે મૂળિયા અને આ તેમના નેચરલ ફાર્મમાં જે બધું ઉત્પાદન થયેલું હતું તેમનો પણ એક આખો સ્ટોલ અહીં રાખવામાં આવેલો હતો અને તેનું પણ વેચાણ કરતા હતા. શ્રીનાથજી ઓર્ગેનિક મશરૂમ પ્રોડક્ટ લોધિકા, તેનો પણ એક સ્ટોલ હતો, જ્યાં કણે તેમની જે જે પ્રોડક્ટ હોય તે બધી રાખવામાં આવેલી હતી. પછી આગળ જે એક છે એસપીએન જુનાગઢ, તેનો પણ એક પોતાનો સ્ટોલ હતો, તેનું પણ વેચાણ માટે રાખતા હતા. અને આ જે સ્ટોલ છે ફાર્મ ટુ ફેમિલી ઓર્ગેનિક રાજકોટનો, ત્યાં કણે અલગ અલગ પ્રકારની તેમની બધી વેચાણ માટેની જે પ્રોડક્ટો હતી તે અહીં રાખવામાં આવેલી હતી. ધાન્ય પાકોના મમરા અને મુખવાસને એવું પણ આ સ્ટોલ ઉપર હતું. અલગ અલગ ધાન્યમાંથી બનાવેલા મમરાની વેરાયટીઓ જે હોય છે તે. આ તેમના બેનરો હતા. સાત્વિક વેદા કુકીઝ રાજકોટ, તેનો પણ એક સ્ટોલ રાખવામાં આવેલો હતો.
આ કામધેનુ ઓર્ગેનિક ફાર્મ રાજકોટનો સ્ટોલ છે, જેમાં તેમની અલગ અલગ વિવિધ પ્રોડક્ટો છે તે પ્રોડક્ટો રાખવામાં આવેલી છે અને તેમના પ્રોડક્ટનો આ સ્ટોલ પહેલો છે. અને એક બીજો પણ કામધેનુ પ્રાકૃતિક ફાર્મનો બીજો પણ સ્ટોલ છે, જે આની બાજુમાં જ છે. આમાં એમનો આ બીજો સ્ટોલ છે, જ્યાં કણે એમની બીજી જે ખેતી પેદાશોની વેચાણ કરવાના હોય તેના બધા સ્ટોલના રાખેલા છે, તેના ભાવને એવું લખેલું છે. અને આ ભાઈ તે સ્ટોલનું સંચાલન કરી રહ્યા છે.
અને આ પ્રોડક્ટો જે રાખી છે તે તમે આમાં જોઈ શકો છો મિત્રો. અને કાલિંદ્રી ઓર્ગેનિક ફાર્મ ગોંડલ, આ તેની બધી સ્ટોલ છે અને તેનો બધો જે સામાન છે, વસ્તુ છે તે વેચાણ માટે રાખવામાં આપેલી છે. અને તમામમાં લગભગ નંબર મેં આપેલા જ છે. જો આપને કોઈ આ વસ્તુની જરૂરિયાત હોય તો તેમાંથી નંબર ગોતી અને તેમનો કોન્ટેક્ટ કરી શકો છો અને વસ્તુ મગાવી શકો છો. આ કૃષિ જીવંત વર્મી કમ્પોસ્ટ ઘોઘાવદર ગોંડલનો સ્ટોલ હતો, જ્યાં કણે તેમના અલગ અલગ જે પ્રાકૃતિક ખાતરો બનાવેલા હોય, આપણે મિક્સ લીંબોળી છે, ઘન જીવામૃત અને અલગ અલગ જે આ બધા તમે ડિસ્પ્લેમાં જોવો છો તે રાખેલા હતા. અને તેના બધા પ્રાકૃતિક ખાતરો જે બધા બનાવેલા હતા તે બનાવેલા હતા અને તેનો પ્રાકૃતિક ખેતીમાં તમે ઉપયોગ કરી શકો છો. અને આગળ જે આપણે બીજો સ્ટોલ જોઈશું તે આ નીલકંઠ મેંગો ફાર્મ રાજકોટનું હતું, જ્યાં આગળ તેમની બધી આ અલગ અલગ પાવડરો, કેરીનો રસ અને આ અમુક જે મુખવાસો હતા તે મુખવાસો વેચાણ માટે તેમને રાખેલા હતા. અને નીલકંઠ મેંગો ફાર્મની જે જે વસ્તુઓ છે તેના બેનરો પણ સરસ મજાના લગાવેલા હતા. અને ડી ક્યુબ રાજકોટ, આ તેનો સ્ટોલ હતો, જેની તેમની બધી પ્રોડક્ટો તેમને વેચાણ માટે સ્ટોલ ઉપર રાખેલી હતી. અને આપણે હવે આગળ જે સ્ટોલ જોઈશું તે સ્ટોલ છે નિરંજનાય રાજકોટ. તેની પોતાની જે આ બિસ્કિટને એવું જે બધું બનાવેલું હતું millet ના તે હતું. અન્ય એમની બીજી જે લાડુને એવું બધું બનાવેલું હતું તે બધું હતું. અને આગળ આપણે હવે જે ગોવિલા ગૌશાળા ઓર્ગેનિક ફાર્મનું જે હતું તેમાં ગાયોના સાણમાંથી જે કંઈ પણ વસ્તુ બનાવેલી હતી તેના વેચાણ માટે રાખવામાં આવેલી હતી.
ગો વિલા.
તેમજ તેમના ફાર્મની જે અન્ય પ્રોડક્ટો હતી તે પણ તેમને વેચાણ માટે રાખેલી હતી. અને આ જે છે એ વાસણ ધોવા માટે આપણે કૂચાનો ઉપયોગ કરવીએ છીએ તે કૂચાનો ઉપયોગ, આ તેમનો નંબર છે. ઓર્ગા બ્લીચ રાજકોટ, નિર્મલ ફૂડ્સ રાજકોટ, થિયા ઓર્ગેનિક, ઓલી ઓર્ગેનિક રાજકોટ, આ બધા તેમના સ્ટોલ હતો અને તેમની બધી વસ્તુઓ પ્રદર્શનમાં અને વેચાણ માટે રાખવામાં આવેલી હતી. અહીં ઘણા ઘી અને ગોળ હતું. આ બીજો જે એક સ્ટોલ હતો તેને પણ વેચાણ માટે તેમની અલગ અલગ વસ્તુઓ રાખવામાં આવેલી હતી. અને આ ભાઈ જે હતા તે આ સ્ટોલનું સંચાલન કરી રહ્યા હતા. ક્રિષ્ના નેચરલ પ્રોડક્ટ રાજ રાજકોટ આયુર્વેદિક વિભાગનો આ એક સ્ટોલ હતો. પછી આરોગ્ય વિભાગનો સ્ટોલ રાખવામાં આવેલો હતો. ખેતીવાડી વિભાગ અને બાગાયત વિભાગનો સ્ટોલ હતો. આઈસીડીએસ વિભાગનો પણ સ્ટોલ રાખવામાં આવેલો હતો, જે રાજકોટની જિલ્લા પંચાયત દ્વારા, ખેતીવાડી વિભાગ દ્વારા જે બધું આયોજન કરવામાં આવ્યું હતું તે હતું. પછી ગીર કૃષિ ઋષિ એસપીએનએફનો જે તેનો પોતાનો સ્ટોલ એક આખો હતો, ત્યાં કણે તેમના દ્વારા સ્ટોલમાં એફપીઓ દ્વારા જે કંઈ પણ વેચાણ કરવામાં આવતું હોય તે બાબતનું તમામ વસ્તુઓ તેમને એ કણે પ્રદર્શનમાં રાખેલી હતી અને કઈ કઈ વસ્તુનું તેમના એફપીઓમાંથી વેચાણ કરવામાં આવે છે તે બાબતનું ભાવને એવા સાથે તેમને અહીં કણે રાખેલું હતું સ્ટોલમાં. અને આજે આપણે નાના છોકરા પીતા હોય તે બાબતનો ચોકોનો એક આખું હતું. અને અક્ષર કોર્પોરેશન રાજકોટ તેની પોતાની ફરસાણની અને નમકીનની જે પ્રોડક્ટો હતી તે પણ તેમને અહીં વેચાણ માટે સ્ટોલ એક રાખવામાં આવેલો હતો અને તેમની માહિતી બધી હતી. બાદમાં શ્રી શ્રી કિસાન મોલ રાજકોટ તેની પણ બધી વસ્તુઓ અને તેના સ્ટોલમાં તેની જે જે પણ વેચાણ કરવામાં આવે છે તે અહીં કણે રાખવામાં આવેલું હતું અને તેમના દ્વારા શું શું વેચાણ કરવામાં આવે છે તે બધું તેમના સ્ટોલ ઉપર રાખવામાં આવેલું હતું. આ બધી તેમની પ્રોડક્ટો છે અને એક આગળ એક આખો જે તેમના દ્વારા ધાન્ય પાકોનું એક આખું કલેક્શન હતું તે અહીં કણે રાખવામાં આવેલું હતું, જે તમે જોઈ શકો છો. પછી નીલરાજ પ્રાકૃતિક ફાર્મ રાજકોટ, આ તેની બધી પ્રોડક્ટો હતી અને તેમના દ્વારા જે જે વેચાણ કરવામાં આવે છે તે રાખવામાં આવેલું હતું. સાઈડમાં એક બીજો સ્ટોલ હતો, તેમના દ્વારા તેમનું જે અનાજ કઠોળનું વેચાણ કરવામાં આવે છે તેમનો સ્ટોલ હતો. આગળ પ્લેટિનિયમ સિંગ તેમનો સ્ટોલ હતો, તેમના દ્વારા જે તેમની પ્રોડક્ટો હતી તે બધી વેચાણમાં અને ડિસ્પ્લેમાં તેમના સ્ટોલ ઉપર રાખવામાં આવેલી હતી. અને ત્યારબાદ જે આગળ એક બીજો સાઈડમાં સ્ટોલ હતો ત્યાં પણ તેમની બધી પ્રોડક્ટો રાખેલી હતી. અને આ જે છે તે નિધિ ઓર્ગેનિક તેમની પોતાની જે કંઈ પણ પ્રોડક્ટો હતી તે પણ એકણે વેચાણ માટે રાખવામાં આવેલી હતી અને તેમનો સ્ટોલ હતો ત્યાં આગળ તેમની જે જે વસ્તુઓ હતી તે બધી પ્રદર્શિત કરવામાં આવેલી હતી. મિત્રો, આમાં તમે કોઈ પણ વસ્તુ એમના કોન્ટેક્ટ નંબરમાં કોન્ટેક્ટ કરી અને મગાવી શકો છો. કંચન તુલસી ફૂડ્સ રાજકોટ દ્વારા તેમનો પણ સ્ટોલ અહીંયા રાખવામાં આવેલો હતો અને તેમના જે અલગ અલગ ખાખરાને એવું હતું તે ટેસ્ટ માટે અને વેચાણ માટે પણ એ લોકો દ્વારા રાખવામાં આવેલા હતા, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. millet ના જે બધા ખાખરા બનાવેલા હોય તે રાખવામાં આવેલા હતા. અને આ જે છે તે ડાંગ જિલ્લો, એટલે કે સંપૂર્ણ પ્રાકૃતિક જિલ્લો ડાંગ જિલ્લો છે, આ તેનો આખો સ્ટોલ હતો. અને ત્યાં કણે તેમના દ્વારા જે જે પ્રાકૃતિક ખેતીથી રાખવામાં આવેલી હોય તે બધી વસ્તુનું તેમના સ્ટોલ ઉપર પ્રદર્શન કરવામાં આવેલું હતું અને તેમની બધી પ્રોડક્ટો એ વેચાણ માટે અને તેના ભાવતાલ સાથે રાખવામાં આવેલી હતી. અને ત્યારબાદ આપણે આગળ જોઈએ તો રાધેશ્યામ પ્રાકૃતિક ફાર્મ જે તેનો સ્ટોલ હતો ત્યાં આગળ તેમનો બધો વેચાણ માટે તેમની બધી પ્રોડક્ટો રાખવામાં આવેલી હતી.
કઠોળ, તેલ ને એવું બધું. આ જે અલગ અલગ તેમની ફાર્મની પ્રોડક્ટો છે. અને ત્યારબાદ ઓમકાર પ્રાકૃતિક ફાર્મ દહીંસરા, આ બાબતનો આપણે એક સંપૂર્ણ વિડીયો પણ બનાવેલો છે, જે આપણે પહેલા પાર્ટમાં આ ખેડૂતોનો અનુભવ દ્વારા તેમનો વિડીયો ઉતારીને મેકેલો છે, તે પણ તમે જોઈ શકો છો.
બોલવું હે થોડું?
અને આ જે છે તે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મ વડાળી હિતેશભાઈ મેણિયાનો સ્ટોલ હતો, જેનો પણ આપણે વિડીયો બનાવીને મેકેલો છે અને તેમની બધી પ્રોડક્ટો એ વેચાણ માટે મેકવામાં આવેલી છે, જે વિડીયો પણ તમે જોઈ શકો છો, જેની લિંક મેં નીચે આપેલી છે. આ ક્રિષ્ના ઓર્ગેનિક ફાર્મ કાળા, તેમનો પોતાનો સ્ટોલ હતો અને તેમની જે કંઈ પણ પ્રોડક્ટો હતી તે બધી વેચવામાં રાખવા માટે આવેલી હતી. હળદર છે, મગ છે, મગની દાળ છે અને આ તેમના ફાર્મના પ્રાકૃતિક રીતે તૈયાર થયેલા શાકભાજી છે, ગાજર છે, ટમેટા છે, આ વાદળી કલરની ચામલી કલરની જે કોબીજ છે તે કોબીજ હતી. પછી બ્રોકલી બ્રોકલી પણ તેમને વેચાણ માટે રાખેલી હતી. બીટ હતા, બીટને પણ તેમને વેચાણ માટે પોતાના સ્ટોલ ઉપર રાખેલું હતું. તેમજ તેમના જે અન્ય પ્રોડક્ટો છે, ગોળ ને એવું, તે પણ વેચાણ માટે રાખેલું હતું. જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ રાજકોટ, તો આ તેમને તેલની જે પ્રોડક્ટો છે તે તેલને વેચાણ માટે તેમના સ્ટોલ ઉપર રાખવામાં આવેલું હતું. તેમના જે અલગ અલગ તેલ કાઢેલા હોય તે અહીં તેમને રાખવામાં આવેલા હતા. અને N S N T organic farm, જે આપણે ચૂલો અને તેમની અન્ય જે ખેતરની પેદાશો હતી તે તેમને વેચાણ માટે એકને રાખવામાં આવેલી હતી. અને ઓર્ગેનિક ફાર્મ એસએનટી આ તેમનું હતું. અને આ એક સરસ મજાના ચૂલા બનાવેલા હતા, જેમાં આ છે તે હાથથી ચાલતો ચૂલો હતો અને સાઈડમાં જે બીજો હતો તે લાઇટથી એટલે કે બેટરી ઉપર ચાલતો ચૂલો હતો, જેના દ્વારા ધુમાડો ને એવું કાંઈ થતું નથી અને તેમાં વસ્તુ નાખીને આપણે બનાવી શકીએ છીએ. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને પહેલો વિડીયો જોવાનું ન ચૂકતા.